પાણી પીવું તો
તો શું કરવું છે?
પછી બે બધીને બતાવી કે.
બહુ બરફ ઠંડો છે ભાઈ. આમાં વીડિયો બનાવવો કે એટલે હેલની મારો બાપ લે. હેલો ગાઈસ, તો સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. તો આવી ગયા છે આજે અમે સુત્રાપાડા, જ્યાં આઠમનો મેળો છે મિત્રો. આપ જોઈ શકો છો મારી પાછળ કે વરસાદ ચાલુ છે, એકદમ બહુ જ વરસાદ ચાલુ છે અને અમે એક જગ્યાએ ઊભી ગયા છે, કેમ કે અમારી સાથે છે અમિતભાઈ અને યુબેન. તો વરસાદમાં પલળીને બીમાર ન થઈ જાય, પણ આપણે વ્લોગ આજે પૂરો બનાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જે નવા છે તમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને thank you બધાનું, તમે અમારા 2K subscriber પૂરા કરાવ્યા.
તમે આવો આઈટમના મેળામાં તો મેળો તમે સુત્રાપાડામાં કેવો મેળો લાગે છે તમે જોઈ શકો છો.
અને આઠમનો મેળો તમને બતાવીએ કઈ ટાઈપનો છે.
મેળામાં તો બહુ ટ્રાફિક છે, અતિશય ટ્રાફિક, અને બાદલપરામાં તો અતિશય ટ્રાફિક હશે, કેમ કે બરફની શિવલિંગ છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અત્યારે જ્યાં બરફની શિવલિંગ, જેમ કેદારનાથ તો આપણે નથી જઈ શકતા, પણ અહીં સુત્રાપાડામાં એક બાદલપરા અને સુત્રાપાડા જે મેળો છે ત્યાં બરફની શિવલિંગ બનાવવામાં આવે છે. તો તમને તે પણ બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે પૂગી ગયા છે બાદલપરાના ગેટની ત્યાં. સુત્રાપાડા વધુ વરસાદના કારણે મેળો એકદમ રસપસ થઈ ગયો છે. તો પહેલાં આપણે થયું કે પહેલાં આપણે બાદલપરા જઈ આવીએ અને ત્યાં તમને શિવલિંગના દર્શન કરાવીએ, ત્યારબાદ આપણે પાછા રિટર્નમાં સુત્રાપાડા જશું. તો મિત્રો, વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો. આપ જોઈ શકો છો કે અત્યારે બાદલપરામાં આઠમના દિવસે જોવા માટે દૂર દૂરથી, વેરાવળથી અને આજુબાજુના અમારા ગીર સોમનાથના જિલ્લામાંથી કેટલા ને કેટલી પબ્લિક અહીં જોવા આવે છે અને શિવલિંગના દર્શન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે મિત્રો, જેમ આપણે કેદારનાથ તો બહુ દૂર પડે છે કે ત્યાં પણ બરફની શિવલિંગ છે કેદારનાથ મંદિરમાં, તો અહીં બાદલપરા ગામ એટલું સ્વચ્છ અને સારું ગામ છે અને એક આદર્શ ગામ છે. ત્યાં પણ દર આઠમના દિવસે આવી રીતના મિત્રો અહીં બરફની શિવલિંગ બનાવવામાં આવે છે અને બરફ ઉપર ચાલીને જવાનું હોય છે મિત્રો. આપ રસ્તાની ચોખ્ખાઈ મિત્રો જોઈ શકો છો, બે બાજુ મિત્રો ઝાડવાની હરિયાળી છે મિત્રો. અને અત્યારે આપણે બાદલપરા અંદર જઈ રહ્યા છે ગામમાં. આ એક ગેટથી ગામ સુધીનો રસ્તો છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે બાદલપરા અને આપ જોઈ શકો છો કે અહીં ટ્રાફિક કેટલી છે મિત્રો. બાઇક અમે પાર્કિંગમાં રાખી દીધું છે અને આવી કંઈક રીતના બાદલપરા ગામ છે. અહીં એક પુલ છે અને બે બાજુ પાણી છે મિત્રો, અને પાણીમાં લોકો નાવાનો આનંદ લઈ રહ્યા છે અત્યારે બધા મિત્રો. આઠમનો મેળો હોય તો દૂર દૂરથી પબ્લિક મિત્રો અહીં આવી છે અને બધા અહીં અત્યારે ફોટોશૂટ અને નાહી રહ્યા છે મિત્રો. આપ જોઈ શકો છો કે બધા એકબીજા જમ્પ મારી અને પાણીમાં નાહી રહ્યા છે મિત્રો, અને બધા એકબીજા કલરેથી પણ રમેલા છે મિત્રો, કેમ કે કૃષ્ણ ભગવાનની મટુકી જન્માષ્ટમીના દિવસે ફોડવાની હોય. તો અમે પણ ફાઇનલી આજે આ લોકેશન મેં પહેલી વાર જોયું હતું મિત્રો. મેં ખાલી નામ સાંભળેલું હતું કે બાદલપરામાં આવી રીતના બરફની શિવલિંગ બનાવવામાં આવે છે, પણ આજે રૂબરૂ મિત્રો આવ્યા છે તો મને એવું થયું કે આપને પણ વ્લોગના માધ્યમથી આ બધી વસ્તુઓ મિત્રો બતાવીએ અને આપણે સાંસ્કૃતિક વારસાને મિત્રો લોકો સુધી પહોંચાડીએ. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને અહીં મેળા ટાઈપમાં મિત્રો બાળકોના રમકડા એવું બધું પણ મિત્રો મળે છે અને અલગ અલગ શોપ નાખેલી છે નાસ્તા માટેનું, ઠંડો કોલ્ડ ડ્રિંક્સ માટેનું મિત્રો આપ જોઈ શકો છો. પણ વરસાદના કારણે થોડુંક વાતાવરણ મિત્રો લોકોને થોડીક તકલીફ થઈ રહી છે, પણ અત્યારે વરસાદ રહી ગયો છે મિત્રો. તો ચાલો આપણે તમને શિવલિંગના દર્શન કરાવીએ. ત્યાં આપણે લાઇનમાં ઊભું રહેવું પડશે મિત્રો, કેમ કે પબ્લિક ઘણી છે મિત્રો. તો જેન્ટ્સ અને લેડીઝની લાઇન અલગ અલગ છે, સેફ્ટીના ધ્યાનમાં રાખીને મિત્રો બધું અલગ અલગ મિત્રો કરવામાં આવ્યું છે. અને આ ફાઇનલી અહીં બોર્ડ છે, પરિશ્રમ ગ્રુપ બાદલપરા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
તો ગાઈસ, તો અમે આવી ગયા છે ફાઇનલી બાદલપરા. તો આપ જોઈ શકો છો કે ત્યાં તમને શિવલિંગ જે બરફની બતાવીએ, તો લોકો બધી રહેજો. અમારા યુબેન અને લેડીઝની લાઈન અહીંયા બહુ સારી સગવડ છે. લેડીઝ અને જેન્ટ્સની લાઈન અલગ અલગ છે. આપણે ક્યાં આવ્યા? બાદલપરા.
તો હવે આપણે બાદલપરા જે બરફની ગુફા બનાવેલી છે મિત્રો, એમાં આપણે અંદર એન્ટર થઈ ગયા છે મિત્રો. મારા હિતેશભાઈ એમ કહે છે કે હિયુને તેડવી પડશે, કેમ કે બાળક વધારે બરફમાં ન રહી શકે. તો મેં એને કીધું કે તો તમે તેડી લ્યો, કેમ કે બરફમાં બહુ ઝાઝુ ડિસ્ટન્સ તો નહીં, પણ 500 મીટર સુધી તો ચાલવું પડે મિત્રો. અને આ લોકો એટલું સરસ કામગીરી મિત્રો કરે છે અહીં કે આખી એક બરફ ટાઈપ ગુફા બનાવેલી છે. ઉપર છે મિત્રો કોટન છે, સાઈડમાં પકડવા માટે એક સ્ટેન્ડ પણ બનાવેલું છે, જેથી બરફમાં કોઈ લસરી અને પડી ન જાય મિત્રો. અને સિંગલ બાય સિંગલ લાઇન હોય છે મિત્રો. પહેલાં જેન્ટ્સની લાઇન છે, એની પાછળ લેડીઝની લાઇન આવશે. અને સાઈડમાં તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં કે પકડવા માટેનું એક લાકડાનું એ લોકોએ બનાવેલું છે. અને બરફમાં મિત્રો આપ આગળવાળાના પગ જોઈ શકો છો, એકદમ ઠંડુ. હજી તો ચાલવાની થોડીક જ શરૂઆત કરી છે મિત્રો, પણ આપણા પગના તળિયા એકદમ સેન્સિટિવ હોય તો મને પણ અત્યારે બહુ ઠંડુ લાગે છે મિત્રો. પણ એક હાથે વિડીયોનો વ્લોગ પણ બનાવવો પડે છે અને એક હાથે ચાલવું પણ પડે છે, કેમ કે પકડીને મિત્રો.
તો અમિતભાઈને આપણે સાથે નથી લાવ્યા, અમિતભાઈને એની મમ્મીની જોડે રાખ્યા છે, કેમ કે મારે વ્લોગ બનાવવાનો હતો. હું સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે જ બાદલપરા આવ્યો હતો મિત્રો, કે આપના અમારા માધ્યમથી તમને આવી રીતના આપણે આજુબાજુની સંસ્કૃતિ મિત્રો બતાવીએ કે આવા આઠમના મેળા પણ થાય છે. અને આવી રીતના જે લોકો આપણે કેદારનાથ તો ઘણા ઘણા જાય છે, આપણે જઈ નથી શકતા, અમે પોતે પણ નથી ગયો, પણ અહીં મને એટલું જ ફીલ થાય છે કે અહીં આપણે કોઈ બરફમાં કેદારનાથ જતા હોય એવી રીતના બરફનું નીચે એકદમ એનું જે મિત્રો તળિયું આવે છે તે બરફનું એક બે દિવસની ખાસ મહેનત બાદ તે લોકો મિત્રો આ વસ્તુ આખું સ્ટ્રક્ચર તૈયાર કરે છે મિત્રો. અને ઉપર પણ તમને એવું જ લાગે છે કે જાણે કોઈ આઈસની ગુફા હોય બરફની મિત્રો, એ ટાઈપનું છે. અત્યારે તમે જોઈ શકો છો કે મેં એક હાથે પકડી રાખ્યું છે અને એક હાથે હું વીડિયો બનાવું છું મિત્રો. તો આવી રીતના ચાલતું ચાલતું આગળ જવાનું છે. થોડીક ક્ષણોમાં આપણે શિવલિંગના દર્શન થશે, મહાદેવના દર્શન થશે મિત્રો. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને વિડીયોને મિત્રો શેર કરજો વધુમાં વધુ, કે બીજા લોકોને પણ ગીર સોમનાથમાં આવી જોવાલાયક જગ્યાઓ વિશે ખબર પડે મિત્રો. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો મિત્રો અને મહાદેવના ચલો સાથે મળીને આપણે દર્શન કરીએ.
હુમલો લેવાનો છે,
દુનિયા તેડી રહી છે બધા આશીર્વાદ લઈ લીધો.
લઈ લેવો પડીએ ને. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે શિવલિંગની ત્યાં.
પટ્ટા ઉપર, પટ્ટા ઉપર, પટ્ટા ઉપર.
હાલ લેલા હવે તો પટ્ટો આવી ગયો. om namah shivaya.
તો આવી કંઈક રીતના મિત્રો અહીં શિવલિંગ બનાવવામાં આવે છે. કેદારનાથ જે બરફને ટપકી અને એમાંથી બને છે. અને અહીં મિત્રો અહીં બાદલપરા ગામના લોકોના આયોજન જે લોકો કરે છે તે લોકોએ મહેનતથી મિત્રો આ બરફની શિવલિંગ મિત્રો તૈયાર કરી છે. તો દર્શન કરી લ્યો. હવે આપણે આગળ નીકળીએ છીએ મિત્રો.
ધ્રુજારી તમામડી. હાલો હાલ, પગ ખોટો કરી દે. 1 કિલોમીટર હોય તો, 1 કિલોમીટર હોય તો પગ ખોટો કરી દે. 1 કિલોમીટર હોય તો પૂરું થઈ જાય. મને આવું કઈ ખાવા મજા આવે. હિયુબેન મજા આવી? હિયુબેન
હેલો હવે, હેલો નથી બરફ, બરફ નથી પા, હવે બરફ નથી પા.
હવે બરફ નથી, હવે બરફ નથી. દર્શન છે ને. તો અહીંયા જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ ભગવાનને ઝૂલો ઝુલાવવામાં આવે છે, આપ જોઈ શકો છો.
છે નથી.
તો મિત્રો, આવી કંઈક રીતના બાદલપરા બરફની શિવલિંગ બનાવવામાં આવે છે. અહીં પણ મહાદેવ બિરાજમાન છે, આપ જોઈ શકો છો. અહીં બરાબર મૂર્તિ ઉપર પાણીનો અભિષેક થાય છે. અને ફાઇનલી આપણે આવી રીતના અહીંથી બહાર નીકળી ગયા છે. આવો કંઈક મેળા ટાઈપનું અહીં આયોજન કરવામાં આવે છે નાસ્તા માટે. અને મજા આવી ગઈ?
તો
બરફમાં કેમ ડરતી હતી? બરફમાં
એકલા કરે હીને એકલી ના હાલો ઊભી રહે.
ઓમો કેવું લાગ્યું?
આપણે એમ કરતો તો
હે, હિમાલય જેવું લાગતું હતું ને?
કેવો હતો બરફ?
ફોટો પાડો, આપણે અમારા કપલ નો ફોટો પાડો.
તો ફાઇનલી થોડુંક ફોટોશૂટ કર્યા પછી હિયુબેન રડવા લાગ્યા છે, કેમ કે હિયુબેનને અહીંથી રમકડા લેવા હતા. પણ અમે કીધું કે આપણે આગળથી કંઈ સારી જગ્યાએથી રમકડા લઈએ, પણ હિયુબેન માનતા નથી. તો અહીં હવે અત્યારે બાદલપરાથી અત્યારે આપણે જઈએ છીએ સુત્રાપાડા તરફ અને થોડીક ભૂખ પણ લાગી છે, તો કંઈક નાસ્તો કરી લઈએ. તો આવું કંઈક હતું મિત્રો આપણું ગીર સોમનાથનું આદર્શ ગામ એવું બાદલપરા. તો કેવું લાગ્યું મિત્રો તમને કમેન્ટ કરીને કહેજો. તો ચલો આપણે હવે જઈએ છીએ સુત્રાપાડા. તો મિત્રો આપણે અહીંથી નીકળી ગયા છે ને આ છે બાદલપરાનો ગેટ. તો હવે મિત્રો આપણે જઈએ છીએ સુત્રાપાડા અને ત્યાં જઈને મેળો કેવો છે જોશું અને થોડોક નાસ્તો કરશું. તો ત્યાં સુધી લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હતા સુત્રાપાડા. પણ સુત્રાપાડા હજી વરસાદ ચાલુ તો હતો, તો મેળામાં ખૂબ એકદમ ગારો ગારો થઈ ગયું હતું. તો મેં કીધું કે હવે આપણે મેળામાં જવું નથી, તો બહુ લાગી હતી ભૂખ. તો સુત્રાપાડા મોજીલા એક રેસ્ટોરન્ટ છે જે નાસ્તો કરવા માટે હમણાં નવું નવું છે, તો ત્યાં ખૂબ જ સારો નાસ્તો મળે છે મિત્રો. મંચુરિયમ અને એવું બધી સેન્ડવિચ છે, દાબેલી છે, મંચુરિયમની બધી ચાઇનીઝ વેરાયટી છે. આપ જોઈ શકો છો કે મોજીલા આઈસ્ક્રીમ એન્ડ ફૂડ. તો અહીં અમે મિત્રો 4 જણાએ નાસ્તો કર્યો, 500થી 600 રૂપિયાનું જ બિલ આવ્યું. ખૂબ જ સસ્તું અને સારી ક્વોલિટીમાં નાસ્તો મિત્રો અહીં કરાવે છે. તો આનું એડ્રેસ મિત્રો સુત્રાપાડા આપણે જતાં જ રોડ ઉપર લેફ્ટ સાઈડમાં આવે છે મોજીલા. તો હવે મિત્રો આપણે વિડીયોને અહીં પૂરો કરીએ છીએ.